હવે તમારે તમારી ત્વચાની ચમક વધારવા માટે પાર્લરમાં જઈને મોંઘા કેમિકલ બ્યુટી પ્રોડક્ટ્સ પર પૈસા ખર્ચવાની જરૂર નથી. એટલે કે હવે તમે ઘરે બેસીને સરળતાથી કોરિયન ગ્લાસ સ્કિન મેળવી શકો છો. તમારી ત્વચાની ખોવાયેલી ચમક પાછી લાવવા માટે તમારે તમારા સ્કિન કેર રૂટીનમાં ઘરે બનાવેલા આ કુદરતી ફેસ પેકનો પણ સમાવેશ કરવો જોઈએ. કોરિયન જેવી ગ્લોઈંગ સ્કિન મેળવવા માટે તમારે માત્ર ત્રણ વસ્તુઓની જરૂર પડશે. જણાવી દઈએ કે તમને તમારા રસોડામાં આ ત્રણ વસ્તુઓ સરળતાથી મળી જશે. ઘરે આ કુદરતી ફેસ પેક બનાવવા માટે તમારે ચોખાનું પાણી, હળદર અને ચણાના લોટ જેવું વસ્તુઓની જરૂર પડશે. સૌપ્રથમ તો તમારે એક બાઉલમાં ચોખાનું પાણી લેવાનું છે. હવે ચોખાના પાણીમાં થોડું ચણાનો લોટ નાખો. વધુ સારા પરિણામો મેળવવા માટે તમારે આ પાણીમાં એક ચપટી હળદર પણ નાખવી જોઈએ. આ બધી વસ્તુઓને સારી રીતે મિક્સ કરો અને તમારું હોમમેડ ફેસ પેક તૈયાર છે. આ કુદરતી ફેસ પેકને તમારા ચહેરા પર તેમજ તમારી ગરદનની આસપાસ સારી રીતે લગાવો. આ ફેસ પેકને તમારા ચહેરા પર અડધો કલાક રહેવા દો. માત્ર થોડા અઠવાડિયામાં તમે તમારી ત્વચા પર આપમેળે અસર દેખાવા લાગશે. વાસ્તવમાં ચોખાના પાણી, ચણાનો લોટ અને હળદરમાં જોવા મળતા તત્વો તમારી ત્વચાની સુંદરતા અનેક ગણી વધારવામાં મદદરૂપ સાબિત થઈ શકે છે. તમારે આ ફેસ પેક અઠવાડિયામાં માત્ર બે વખત જ લગાવવું જોઈએ. અઠવાડિયામાં બે કરતાં વધુ વખત આ ફેસ પેકનો ઉપયોગ તમારી ત્વચાને નુકસાન પણ પહોંચાડી શકે છે.